સ્વાગત છે તમારું.
આજના વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
આજ ક્યાં ગયો તો તું?
રૂમ બુદ્ધિમાં.
ભૂમિપૂજનમાં?
હા.
કઈ રીતે ભૂમિપૂજન?
હા.
કેવી રીતના કરતો હતો?
કલર હતા અને ફૂલ હતા કરતો.
કલર હતો, કંકુ હતો.
કંકુ.
તો આજે છે અખાત્રીજ, અક્ષય તૃતીયા. તો બધા પોતપોતાની જમીનનું શું કહેવાય એ પૂજન કરજો. આપણે જે ખેડૂતોનું જે સાધન છે, ટ્રેક્ટર છે, પાવડો, ખપારી, દાંતરડું, એ બધું આપણે ખેડૂતોના સાધન કહેવાય, એનું પૂજન કરજો.
પછી પછી અ પછી ખપારી,
આ વિશ્વાસભાઈ બોલી દે, મારે તો બોલવાનો વારો જ નથી આવતો. બોલે
પછી કવાડી, કવાડી, પછી
પછી આ ભાઈ એટલું બધું પૂજન કરજો. તો અહીંયા આપણે કુસુમબેન પોતા કરે તો આપણે એને મળીએ.
હાલો.
હાલો, એ વિશુભાઈ, વિશ્વાસભાઈ જો આગળ વહી ગયા.
આ બીજું.
હાય કુસુમ, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજા.
તો શું તમે પોતો કરવા માંડ્યા?
શું લાગે?
અમને તો કઈ નથી લાગતું, એમ થાય એમને એમ ફરે એવું લાગે.
પોતું નહીં, પોતું જ થાય, પોતું જ થાય.
આમાં નથી પોતું દેખાતું, મને નથી થતું,
તો કરવા માંડ્યા.
મને નથી આવડતું. મહેમાન પાસે કરાવવાનું હોય ને ખબર પડે ને મહેમાન કેવું કરે.
હમ.
આ મોઢું બતાવો, શરમ આવે છે
કેવાય
બોલવાની.
બોલા પોતું
તું તો વાયરલ થઈ ગયું કુસુમ પેલા વિડીયોમાં.
થઈ ગઈ.
કોન્ફિડન્સ છે એટલે બોલે ને. એ
હમ.
બધીને એમ લાગ્યું કે કુસુમની સગાઈ કરી નહીં. ફોટો ફોટો કુસુમનો હતો ને બધીને એમ લાગ્યું કે કુસુમની સગાઈ થઈ ગઈ.
એવું તો ન મૂકતી હોય.
એવું છે, એવું કેપ્શન રાખો તો ખબર પડે ને કે આ કોઈ યુનિક આવ્યું મહેમાન.
હમ.
હાય આર્ય, શું કરતી હતી?
હાય.
એટલું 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 આ શું કે ધીમે ધીમે ઓલું ધીમે ધીમે કેમ બોલે? એટલું એટલું ધીમે બોલવાનું હોય? બોલે ઘેરેથી ક્યાંક ધોળા આવે ને એ મિસરેસ પડી નથી ક્યાંક.
તારી છોકરી જેવો કાં અવાજ લાગે તો? હા, તારી છોકરી જેવો કાં અવાજ લાગે?
એક એ ક્યાં હો ગયા?
તારી એવું જ લાગે.
કે હું તો છોકરી હું તો છોકરી છું, તો મારી છોકરી જેવો કાં?
બોલ બોલ, શું કે?
તારો છોકરા જેવો આવે.
મારો મારા છોકરા જેવો બોલે.
હા.
લે આનું કરી લો. તારો કેમ એવો આવે હાવ તીણો તીણો?
પણ અવાજ બી ગયો.
એ અવાજ બી ગયો.
તું છોકરો.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાઈ ગઈ છે, કલા ખાઈ ગઈ છે. વિશ્વેશભાઈ તો વયા ગયા છે ઘરે. એ તો ભાઈ સેકન્ડમાં આવ્યા ને સેકન્ડમાં ત્યાં હોય તો એ તો વયો ગયો ઘરે. અને અત્યારે જો કુસુમબેન બનાવે છે ચા, તો ચાલો આપણે એને મળીએ કે ભાઈ કેવો ચા બનાવે. હાય કુસુમ, મજામાં?
હાય, મજા. હાલો ચા પીવા.
બની ગયો ચા?
બનાવું.
સારું બની ગયો. કાચો પાકો ન લાગે, કડક તો જરાય ન બનાવતી હો ચા.
કડક જ મને ભાવ.
મને કડક નો ભાવો ભાઈ, હું નહીં ચાલ.
હાલે ચા પી લે.
આમ જો ઓલું ઓલું સોંગ આવે ને, ના ચા વિના મને ચેન પડે નહીં.
ચા પીવા. કડક બની ગયો.
તો તો હવે કઈ ના થાય મેં.
લગભગ સાતમા મહિને જીવાત્મા જાગૃત થઈ જાય, ખબર પડી જાય કે આ હું ક્યાં આવ્યો, મળમૂત્રની વચ્ચે. વારંવાર મારી માતા જેવો તેવો ખોરાક ખાય કે અપચો થાય, અપચાથી અંદર ઝીણા ઝીણા કીટાણુઓ થાય,
હાય
હાય.
એ કીટાણુ એના શરીરને ડંખ મારે, એકદમ કોમળ સ્ત્રી
હાય આર્યા, શું ખાધું?
કેરી.
ડંખ મારે એટલે બેભાન થઈ જાય.
હે?
ક્યારેક ક્યારેક એમ થાય બાળક હલતું નથી, પણ
કેરી.
હાય આર્યા,
પેટની અંદર
હાય.
જય શ્રી કૃષ્ણ.
અંદર રહેલા સૂક્ષ્મ કીડાઓ એને ડંખ માર્યો હોય, બેભાન થઈ ગયું
મજામાં
નહીં.
હોય.
નથી?
અને સતત આવા વાતાવરણમાં રહેવાથી આ શક્તિ છૂટી ગઈ, અને જેની આ શક્તિ છૂટે ને એનું શરીર છૂટે, અને આ શક્તિ છૂટી એટલે શરીર છૂટી ગયું.
આર્યા નથી બોલવું? કેમ? શું ખાધું?
જ્યાં શરીર છૂટ્યું એને અધિભૂતનું
શું ખા નથી કેવું?
ભલે હું ભલે.
કહેવાય છે. માને પ્રણામ કરીને ગંગા સાગર તરફ કપિલજી જતા રહ્યા.
તું કેમ નહીં બોલી? તે હેર કટ કરાવ્યા
તેત્રીસ અધ્યાયનો આ તૃતીય સ્કંદ દ્વારિકાધીશના ચરણોમાં
નાઈ.
નથી કરાવ્યા?
સમર્પિત. અને ચોથા સ્કંદમાં પ્રવેશ.
ખોટું શું બોલે?
ચોથો સર્ગ છે વિસર્ગ લીલા છે,
હેર કટ કરાવ્યા
ના.
એકત્રીસ અધ્યાયનો છે,
નથી કરાવ્યા ને?
નો.
એક હજાર છસો ને ઓગણીસ શ્લોકો છે, છ સડસઠ
હેર કટ કરાવ્યા?
ડી દો બી નો.
વખત ઉપવાસ. વિવિધ સર્ગ વિસર્ગ
એટલે આ કોણ રડે?
સોળ પુત્રીઓ થઈ અને આ સોળ પુત્રીઓમાં એક પુત્રી થઈ જેનું નામ હતું સતી.
આ કોણ રડે બેહીને? અપના મુખડા દિખાઓ જી.
એ સતીનું નામ આપણે બીજા કારણ શું?
આ ગા કોઈ રડે કે હસે? આ કોણ રડતું તું આગળી? કેમ રડતો તો હે દીકરા?
દક્ષ પ્રજાપતિ
રડવાનું હોય પોપટ?
અંદર ભય મનુષ્યતા
એ પોપટ કેમ રડતો તો કેજો એકવાર કહી દેજો.
એક વિશ્વ સુધારણાનું સત્ર ચિંતા પણ ચાલો આપણે.
હાય,
અને મહાદેવજી વિચાર કે વિચાર્યું કે
મજામાં?
મનામાં.
હવે મારે સતીને જીવન કેવી રીતે આવી ઘટના છે?
શું કરે તું?
મહાદેવજી સમાધિમાં બેસી.
ક્યાં બતાય તાર કેરી? કેરી છે ખાઈ દે બધી તું.
મહાદેવજી સમાધિ બેસી ગયા. સમાધિમાંથી બહાર નીકળ્યા, એને ખબર પડી કે અત્યારે કથા ચાલી ઋષિ અને એના આશ્રમમાં ગયા.
કે તું બધા મજામાં?
ત્યારે ભગવતીએ મહાદેવને
મનામાં.
શું કરો બધા?
જેટલી વસ્તુ ગમતી હતી એ બધી વસ્તુઓના વિરુદ્ધમાં ભગવતી
સબસ્ક્રાઇબ કરો.
સતીએ શિવપુરાણમાં પેલી ચર્ચા છે.
કે તો આજે મેં હેર કટ કરાવ્યા છે.
સતીએ મહાદેવજીના લગ્નના પહેલા જ દિવસે સતીએ પ્રશ્ન કર્યો કે જગતનું કલ્યાણ થાય એના માટે મહાદેવજી મને કંઈક ઉપાય બતાવ્યો. અને લગ્નના પહેલા દિવસે સતી અને મહાદેવજીની વચ્ચે શાસ્ત્રોની ચર્ચા થઈ, યોગ શાસ્ત્રની, નિગમ, આગમ બધા શાસ્ત્રોની ચર્ચા થઈ.
આર્યા આમ બધા આમ આમ ખવડાવી જોઈએ બધીને.
રોજ સતી પૂછે, રોજ મહાદેવની કથા કરવા માંડે.
કે તું તમારે કેરી ખાવી?
કથાઓ લાંબા સમય સુધી ચાલે.
કે તું ખાવી તમારે કેરી?
લાંબા સમય સુધીમાં ભગવતીને એવું થયું કે મારા મહાદેવજી અને મારા પતિનો ગુણમાં એ ગુણાતીત હોવા જોઈએ મહાદેવજી.
આજો ખાઈ જાઓ કે એ ખાઈ ગયા, ખાઈ ગયા જો એ નીચે. હાય આર્યા, જય શ્રી કૃષ્ણ. મજામાં નથી? શું થયું તને?
હમ માથું ચડી ગયું? હે, માથું દુખે તો
ના ના નાગી ગયું છે.
શું લાગી ગયું? શું લાગ્યું?
મસ્ત ચોઈ ગયો મને તો.
મચી ગઈ ગયું. તે અત્યારે તું શું ખાતી હતી?
ડેડી.
કેરી ખાઈ ગઈ બધી?
હા.
ખાઈ ગઈ? તને ભાવે છે કેરી?
હા.
હે, તે હેર કટ કરાવ્યા ત્યાં બતાવજો એમ.
હા. હા.
આમાં મોઢું કરજો સાઈડમાં પાછળ. હા, એટલે હવે બેસી જા.
પુને.
બધા શું કરો? તો બેઠી મજામાં તું?
બેસી. હા. બરાબર.
તો ઓલા ઘરે ન થવું કેમ?
નહીં.
આમ જો, ઓલા ઓલા કુસુમ માસી આવ્યા હતા ને, તારી વાટ જોઈ. ઓળખે? આમ જો, આમાં વિડીયો કહી દે કે કુસુમ માસી શું કરો
ફોનમાં શું તરબો?
તમે? બેસવા આવો,
બેસાડું.
હું રાહ જોઉં તમારી.
તમે દોડજો.
તો આવો ને તમે.
તમે આવો ને. હેમલેટ.
તારે શું જોઈએ?
તાર શું જોઈએ?
ફોન.
ફોન કોનો?
આનો.
આનો?
આનો કોનો?
મમ્મીનો.
હા હા હા, ન્યા બેસ, હાલ ન્યા બેસ.
આ જો ભાઈ, આપણું ખેતર છે અને એમાં મગ વાવેલા છે. આ હા, બાદલો થઈ ગયો લા, જોરદારનો ડખો થઈ ગયો. કુસુમ
સોલ્વ કરી લે.
ફેમિલી બાદલો થઈ ગયો. કુસુમ કેમ બાજતી હોય પરા દાદા? હા કુસુમ, પરા દાદા એમ જ બાજતી હોય કે નહીં?
હમ હું ના બાજુ એ બાજુ
એ તો આપણે પછી એક સારા કર્યા બધું આવે. એનો સુખનો સૂરજ ઉગી ગયો.
ઉગતા હોય ને આમાં
તમારે નથી ઉગતા? તમારા હાથમાં,
આવતું જ છે.
તમારા હાથમાં જ લાગે, ઉગતા કઈ નથી.
ઉગતા બધા ઉગતા જોવાના ખાલી. આ જો આપણો જ છે, એ આપણો જ છે.
કારણ આપણો આપણો હાથમાં તો જોવાનો.
હા,
આ તો તારા વાળ તો જો, આ ભલી ના.
ભલે ના આવે. લોટ વાળા છે મારા હાથ.
હા, લોટવાળા. હા, તારા વાળ લોટવાળા થઈ ગયા.
વાળ નહીં, હાથ.
હાથે નો લોટવાળા થઈ ગયા વાળ. આમ જો, રોટલી નો બહાર નાખ્યો.
બોલો, નથી બારતી એક.
બા બતાવું? એક બતાવો તમને.
એક જ બાયરી હતી હજી તો, એક જ બાયરી
નહીં નહીં, એક નથી બારી, એ નીચેની બળી. આને આને નીચેની જે બે રોટલી છે ને, એ બેને બાળી નાખ્યો.
નહીં. આ એક
બારેલી ખવડાવે. કેટલા દી રોકાવાનું છે?
હજી તો રોકાવાનું છે હો. કેમ
ઓ હવે વયા જાઓ, હવે ઘેરે વયા જાઓ.
તું મને પૈસા પૂછ થઈ નડવું તને?
મને બહુ નડે છે એટલે હવે હવે.
તો તો રોકાવું જ છે મારે.
ના ના, વય જા. આમ જો તો સારું થયું રોકાણી, બાકી તો બધે એક હારી બધે વયા ગયા, તમને હોરો જ નહીં યાર.
તો આભાર હોય મારો.
તમારા પગ તો હે તમારા પગ ધોઈને પીવું થાય આભારમાં.
રોટરી બારવાનું બનાવી છે તો આભાર. બોલો બાકી.
બાકી કઈ નહીં, રમા છે બધું.
કેવાનું તમારે?
ઓલું બંધ કરતા ને ઓલી કે બંધ ન કર્યું.
કરજો કરજો.
પાણી ઉકળી ગયું, ઉકળી ગયું ભાઈ, બંધ કરી દઈને કરે. કઈ વાત થાય. હું બનાવ્યું ખાવામાં?
આજે ને આજે હે રીંગણા બટેટાનું શાક ને રોટલી,
બરાબર બરાબર. પછી ખાલી શાક જ છે.
વઘારેલા ભાત છે,
પછી
છાશ છે, દૂધ છે. યા ભરી
બાળી નાખી જો રોટલી, બાળી નાખી એના. આગળ બતાવું રોટલી તમને.
તારે આગળ નથી કરી, પાછળ જ બેહી, પાછળ જ બેહી.
ના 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 ના, ઉલટી ગયા, ઉલટી ગયા રોટલી, ઉલટી ગઈ.
નહીં,
સારી ધોતી હે તો રોટલી. આ તો બીજી રોટલી ઉતરી વળી ગઈ, બચી ગઈ તું. ચલો ટાટા, Bye bye.
ભગવાનને એવું માંગે. Bye bye.